નગરપાલિકાની પત્રકારે પોલ ખોલતા ઉલટા ચોર કોટવાલ કો ડાટે તેવી સ્થિતિ સર્જાઈ. ઝાલોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં દારૂની ખાલી બોટલોના સમાચાર પ્રસિદ્ધ થતા પત્રકારના પરિવાર સભ્ય સાથે અભદ્ર વ્યવહાર. સાચી પત્રકારિતા કરવા બદલ પત્રકારના પરિવારના સભ્યને નગરપાલિકાએ મતભેદ રાખીને નોકરીમાંથી કાઢી મૂક્યા. ઝાલોદ નગરપાલિકાના કમ્પાઉન્ડના પાછળના ભાગે 2 દિવસ અગાઉ દારૂની ખાલી બોટલો મળી આવી હતી. તે અનુસંધાને વહીવટીતંત્ર ઉપર Diu Mirror News ઝાલોદના તાલુકાના પ્રતિનિધિ દ્વારા સમાચાર અહેવાલ પ્રસિદ્ધ કરી ઝાલોદ નગરપાલિકા તંત્રને આ બાબતે અનેક સવાલોના ઘેરાવમાં લેવાતા તે બદલ સ્પષ્ટતા કરવાને બદલે પાલિકા તંત્રએ યોગ્ય જવાબ આપવાના બદલે પત્રકારના પરિવારના સભ્યને આડે હાથે લઈ તમને નોકરીથી છૂટા કરવામાં આવે છે, કારણ કે તમારા ભાઈએ પાલિકાના વિરુદ્ધ સમાચાર છાપ્યા છે, તે માટે સજા રૂપે કોઈપણ પ્રકારની નોટિસ ભજવ્યા વિના ભેદભાવ રાખી સમાચાર પ્રસિદ્ધ કરવાના સજા રૂપે સાચી પત્રકારિતા કરવાની સજા પત્રકારના પરિવારના સભ્યએ નોકરીમાંથી હાથ ધોવા પડ્યા. ત્યારે ઝાલોદ નગરપાલિકાના વહીવટીતંત્ર ઉપર અનેક ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શું લોકશાહી દેશમાં વહીવટીતંત્રને પ્રશ્નો પૂછવા પણ અપરાધ છે? શું પત્રકાર કોઈપણ જાતનો ભેદભાવ કર્યા વિના પોતાની સાચી પત્રકારિતાનો ધર્મ નિભાવતો હોય તો તેની સજા તેની નોકરી કરતા પરિવારના સભ્યને મળવી કેટલા અંશે યોગ્ય છે? શું હવે વહીવટીતંત્રની બેદરકારી સમાચારમાં પ્રસિદ્ધ કરી ત્યારબાદ સાચી હકીકત લોકો સુધી પહોંચે તે પણ પત્રકાર માટે હવે તો અપરાધ છે તેવું જણાઈ આવે છે. ત્યારે સમગ્ર ઘટના બદલ શું તપાસ થશે, શું ન્યાય મળશે તેમ હાલ જોવાનું રહ્યું. સંવાદદાતા દેવકુમાર, Diu Mirror News, Jhalod.
આપનું નામ?
શ્યામભાઈ હરિજન મુકેશભાઈ.
હા, અહીં ઝાલોદ નગરપાલિકામાં કેટલા વર્ષથી નોકરી કરો છો?
અહીં એક વર્ષથી કરું.
અને કઈ પોસ્ટ પર નોકરી કરતા, કયા હતા?
આ ડોર ટુ ડોર ટ્રેક્ટર હે ને, એના પર કંડક્ટરની નોકરી કરતો હતો.
હા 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 તો પછી તમારે શું બનાવ બની તો તમને છૂટા કરવામાં આવ્યા? તમારે છૂટો કયા કારણોસર હોય છે અહીંથી નગરપાલિકામાંથી કયા કારણોસર તમને છૂટા કરવામાં આવ્યા?
દારૂની બોટલોની મેં પછાડી પડેલી ખુલ્લેઆમ દરરોજ દેખતો મેં.
હા હા
ને એના દ્વારા પ્રેસ રિપોર્ટર દ્વારા મારા ભાઈઓ, મારો ભાઈ બી પ્રેસ રિપોર્ટર મેં, તો બીજા પ્રેસ રિપોર્ટરે મેં પેલું સમાચાર કર્યા.
હમ હા
સમાચાર મેં મારો ભાઈ બી હતો પ્રેસ રિપોર્ટર, તો એના દ્વારા મને નોકરી પર ના કહેવામાં આવ્યું છે ટેલિફોન.
હમ કયા કયા સાહેબે તને ઝાલોદ નગરપાલિકામાં કયા સાહેબ દ્વારા તને ના કહેવામાં આવ્યું?
લાલાભાઈ
લાલાભાઈ. હા, ટેલિફોન દ્વારા.
ટેલિફોન દ્વારા
કેટલા વાગે?
5, 5:30 વાગે
5, 5:30. શું કહેવામાં આવ્યું?
કે કાલથી તું ભાઈ કામ પર મત આવે.
હમ હમ બસ.